હલો, નમસ્કાર, good evening my dear friend. સ્વાગત છે તમારું આપણી channel career two four seven Gujaratની અંદર અને હું છું ફાલ્ગુન વાઘેલા. આજે આપણે જોવાની છે એક ખાસ મહત્વપૂર્ણ અપડેટ ઉપર આપણે નજર કરવાની છે, બરાબર છે? આ નજર કરતા પહેલા હું તમને જણાવી દઉં કે એ શેના વિશે આપણે જોવાનું છે, બરાબર છે? તો આપણે બિહારની અંદર જે ઇલેક્શન થયું છે, આ બિહારની અંદર ઇલેક્શનની વાત કરવાના છીએ. બિહારની અંદર જે ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા છે એની વાત કરવાના છીએ, જે આપણી આવનારી પરીક્ષાની અંદર એક બહુ જ જે કહેવામાં આવે કે મહત્વપૂર્ણ તમારા માટે ચર્ચાનો વિષય હોઈ શકે છે. આમાંથી પ્રશ્નો પણ હોઈ શકે છે. તો બિહારની અંદર અત્યારે જે સૌથી ઓછી ઉંમરના એક વ્યક્તિ આવી ગયા છે, તમને ખબર હશે, પચીસ વર્ષના મૈથિલી ઠાકુર, કેટલા વોટથી જીત્યા એવું પૂછાઈ શકે. એના બાદ બિહારની કઈ સીટ ઉપરથી સૌથી વધુ માર્જિનથી જીત મેળવવામાં આવી, બિહારની કઈ સીટ ઉપરથી સૌથી ઓછા માર્જિનથી જીત મેળવવામાં આવી, ટોટલ સીટ કેટલી છે, જીતવા માટે કેટલી છે, આ બધી જ વસ્તુ પૂછાઈ શકે છે. આ બધી જ વસ્તુ એ લોકો પૂછી શકે છે. તો ચલો આપણે વાત કરીએ કે ભાઈ આની અંદર શું હોય છે, બરાબર? બિહારની અંદર એક છ રાજ્યમાંનું એક પણ છે પાછું બિહાર, બરાબર? બિહારની અંદર શું છે? વિધાનસભા સાથે વિધાન પરિષદ પણ છે. તો વિધાનસભા સાથે વિધાન પરિષદ હોય એવા ભારતની અંદર કેટલા રાજ્ય છે? છ રાજ્ય છે. છ રાજ્યમાંનું એક છે, બરાબર છે? તો લોકસભા રાજ્યસભા જેવી સિસ્ટમ છે, પણ આ બિહારની અંદર તમે જોવા જાઓ છો તો વિધાનસભાની ચૂંટણી હતી. તો આની અંદર તમે જોવો છો એનડીએ, બરાબર, જેમાં હાલ સ્થાનિક સરકાર છે, ભારતીય જનતા પાર્ટી છે, બરાબર છે, કે જેમાં હાલ આપણા ભારત ઉપર કેન્દ્ર લેવલે જેમનું વર્ચસ્વ છે. એના બાદ નીતિશ યાદવની પાર્ટી છે જનતા દળ યુનાઇટેડ જેડીયુ. એના બાદ ચિરાગ પાસવાન કે જે રામવિલાસ પાસવાનના પુત્ર છે, એમની પાર્ટી છે લોક જનશક્તિ પાર્ટી. એના બાદ હિન્દુસ્તાની આવામ મોરચા અને રાષ્ટ્રીય લોક મોરચા, આ આખા એનડીએના અલાયન્સમાં આવે છે. તો તમે જુઓ કે એનડીએની ટોટલ બધી સીટ થઈને બસો બે થઈ ગઈ. બસો તેતાલીસ માંથી બસો બે ટોટલ સીટ ઉપર કેટલું થયું હતું? બસો તેતાલીસ, એટલે કે એકતાલીસ સીટ ઉપર જ એમની જીત નથી થઈ. તો આ તો બહુ મેજોરિટીમાં આવી ગઈ ગવર્મેન્ટ, બરાબર છે? લાસ્ટ ટાઈમ જ્યારે આવ્યા હતા ત્યારે નીતિશ યાદવ સાથે ઘણો બધો સંઘર્ષ કરવો પડ્યો હતો, પણ હવે તો તમે જુઓ છો કે જે ભારતીય જનતા પાર્ટી છે એને જ નેવ્યાસી મત મળી ગયા છે. અને એને જો શું બનાવવી હોય, આગળ એમની સરકાર બનાવવી હોય તો જીતવા માટે કેટલા જોઈએ છે? બરાબર, નેવ્યાસી છે.
તો જીતવા માટે આપણે વાત કરીએ તો એમને કંઈક એકસો બાવીસ જેટલા જોતા હોય છે, બરાબર છે? આમ બસો ચુમ્માલીસ થાય, એકસો બાવીસ એટલે એક સીટ વધારે જોતી હોય છે. એકસો એકવીસ ના ડબલ કરો એટલે બસો બેતાલીસ થાય. અહીંયા બસો તેતાલીસ સીટ છે એટલે એકસો બાવીસ સીટ એમને જોઈએ છે. તો એકસો બાવીસ સીટ માટે જે છે એ હવે આના કરતા પણ વધી ગયું છે, બસો બે સીટ તો છે, બરાબર છે? જનતા દળ આ બે ભેગા કરે તો જ એકસો સિત્તેર ને એકસો ચુમ્મોતેર જેટલી તો અહીંયા જ થઈ જાય છે, બરાબર? બાકી બધા પણ બીજા પક્ષો છે એટલે પાંચ પક્ષોની થઈને બેસો બે આવી જાય છે. બાકી તમે જુઓ, મહાગઠબંધન હતું, મહાગઠબંધન હતું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આઈએનસી નું, ભારતની સૌથી જૂની હાલની પાર્ટી. રાષ્ટ્રીય જનતા દળ બિહારની સૌથી જૂની પાર્ટી કહી શકો એ એમાંની એક, આરજેડી, બરાબર છે? એના બાદ સીપીઆઈએમએલ લિબરેશન, એના બાદ અધર્સ, તો એ ટોટલ થઈ ગઈ છે, બરાબર છે? આની અંદર તમે જોઈ શકો છો પાંત્રીસ. તો મહાગઠબંધન જે મેઇન ઓપોઝિશન હતું એ મેઇન ઓપોઝિશનના ચાર દળોને મળીને પાંત્રીસ બેઠક મળી છે. કેટલી? પાંત્રીસ બેઠક મળી છે. તો વોટ શેર પણ જોઈ લ્યો. વોટ શેર જે છે એ ટોટલ સો ટકામાંથી વીસ ટકા જે છે એ ભારતીય જનતા પાર્ટીને, ઓગણીસ પોઈન્ટ પચીસ ટકા જે છે એ જનતા દળ યુનાઇટેડ પાર્ટીને, ટોટલ જે એનડીએ છે એને પિસ્તાલીસ ટકા વોટ બેંક મળ્યો છે. બાકી સામેવાળા તેત્રીસ મળ્યો છે. હવે વિચાર કરો, વોટ બેંક તો ઘણો મળ્યો છે વિપક્ષને, પણ બધો એક જગ્યાએ વધારે મળેલો હોઈ શકે, એટલા માટે માત્ર પાંત્રીસ સીટ ઉપરથી જીત થઈ છે, બરાબર છે? સામે જે જીત્યા છે એમની પાસે સીટ બસો બે છે અને વોટ બેંક પિસ્તાલીસ, અહીંયા સીટ પાંત્રીસ છે અને ટકાવારી માત્ર તેત્રીસ ટકા, તથા ટકાવારી વધારે છે તેત્રીસ ટકા અને સીટ માત્ર પાંત્રીસ છે. એનો મતલબ કે જે તે સીટ ઉપર એમને જે મતદાન તો થયું છે પણ જે બાકીની જે સીટો ઉપર વર્ચસ્વ છે એ નથી રહ્યું, બરાબર છે? અહીંયા તમે જુઓ તો ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમન અમીમની જે પાર્ટી છે એમીમની, એમાં પાંચ મેળા છે અને બહુજન સમાજ પાર્ટી બીએસપી ને એક મેળા છે, એટલે કે બાકીના જે આ ગઠબંધન સિવાય છે એમને છ મત મળ્યા છે, બરાબર? તો આ બધા તમે ભેગા કરો તો બસો તેતાલીસ થાય. બસો બે ને પાંત્રીસ બસો સાડત્રીસ, બરાબર? બસો સાડત્રીસ ને છ બસો તેતાલીસ થઈ ગઈ. તો હવે આપણે જોઈએ સૌથી વધુ માર્જિનથી ક્યાં કોણ જીત્યું છે. રૂપોલી, પૂર્ણિયા જિલ્લામાં રૂપોલી નામનું ક્ષેત્ર છે. તો પૂર્ણિયા જિલ્લામાં જે રૂપોલી છે ત્યાં કલાધર પ્રસાદ માંડલ છે. આ કલાધાર પ્રસાદ માંડલ છે એ જનતા દળ યુનાઇટેડના છે. તેઓ બિમલા ભારતીને તોતેર હજાર મતથી હરાવ્યા છે. કેટલા? તોતેર હજાર. એમની પાર્ટીને મત મળ્યા છે એક લાખ ચોવીસ હજાર અને અહીંયા બીમા ભારતીને બીમા ભારતીને એકાવન હજાર, એટલે તોતેર હજાર મતથી જીતા છે. યાદ રાખજો, પૂર્ણિયા જિલ્લો અને તમારું ક્ષેત્ર આવશે રૂપોલી. એના બાદ સૌથી ઓછા માર્જિન માત્ર સત્યાવીસ મતથી જીતા છે.
સત્યાવીસ જે કહેવામાં આવે કે મતથી જીતા છે. રાધાચરણ શાહ તો એ પણ જનતા દળના છે. રામગઢ તો બીએસપીના જે જીતા છે, બરાબર છે, બસપાના, એ બીજેપીના એક કેન્ડિડેટ સામે સતીશ કુમાર સિંહ યાદવ, બીએસપીની એક જ સીટ આવી છે. અને બીએસપીની જ્યાં સીટ આવી છે, અહીંયા જો એક જ સીટ આવી છે, એ એક સીટમાં પણ એ કેટલી કસાકસીની રેસ હતી કે એ ત્રીસ વોટોથી આગળ હતા. એના બાદ મહેશ પાસવાન, મહેશ પાસવાન જે છે પંચાણું મતોથી જીતી ગયા છે. કેટલા? Ninety five. તો આ આપણને દર્શાવે છે લોકશાહીની અંદર વોટનું કેટલું મહત્વ છે, મતનું કેટલું મહત્વ છે, રાઈટ? તો સૌથી વધુ આપણે પૂર્ણિયા જિલ્લાના રૂપોલીમાં જોયું કે જ્યાં પંચોતેર તોતેર હજાર જેટલા તોતેર હજાર જેટલા મતથી જીતી ગયું છે કોણ? કાલાધાર પ્રસાદ મંડળ જેડીયુના. એના બાદ સંદેશ ભોજપુર, સંદેશ ભોજપુરની મત વિસ્તારમાં રાધાચરણ શાહ છે, એમણે સત્યાવીસ મતથી જીતા છે, સૌથી ઓછા માર્જિનથી. ઓકે, બિહાર વિધાનસભાની વાત કરીએ તો બિહાર રાજ્યનો કાયદો બનાવતી સંસ્થા છે. શેનો છે? બિહાર રાજ્યનો કાયદો બનાવતી સંસ્થા. અને વિધાન પરિષદ શું છે? જેવી રીતે સંસદમાં લોકસભા અને રાજ્યસભા છે, લોકો દ્વારા સીધા ચૂંટાયેલા સમૂહ એટલે નીચલું ગૃહ લોકસભા કયો, તો રાજ્યની અંદર નીચલું ગૃહ વિધાનસભા આવે, ઉપલું ગૃહ તો કેન્દ્રની અંદર રાજ્યસભા આવે, કે જેમાં મોટા મોટા લોકો હોય, આપણે ચૂંટેલા લોકો જે છે એમને ચૂંટતા હોય, બાકી બધા રાષ્ટ્રપતિ પણ એમને જે છે હક હોય છે અમુક સીટો ઉપર મૂકવાનો. તો તમે જે છે એની અંદર આપણી પ્રખ્યાત સેલિબ્રિટીઝને પણ જોઈ હશે. તો રાજ્યસભા છ વર્ષની હોય, લોકસભા પાંચ વર્ષની, વિધાનસભા પાંચ વર્ષની, વિધાન પરિષદ છ વર્ષની, બરાબર છે? તો ભારતમાં છ એવા રાજ્ય છે જે દ્વિગૃહી વિધાનસભા ધરાવે છે. એમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહાર, આ છ છે, બરાબર છે? બિહારની અંદર વિધાનસભા છે, નીચલું ગૃહ, વિધાન પરિષદ છે, ઉપલું ગૃહ છે. ભારતના બંધારણના અનુચ્છેદ એકસો અડસઠ થી બસો બાર ની અંદર વિધાનસભાની તમામ કાર્યવાહી આવી જાય છે, યાદ રાખજો, એકસો અડસઠ થી બસો બારમાં, બરાબર છે? તો આ બિહારની વાત થઈ, બસો તેતાલીસ ટોટલ બેઠક. બે હજારમાં ઝારખંડના વિભાજન પછી આ બસો તેતાલીસ થઈ. ઝારખંડનું વિભાજન નહોતું ત્યાં સુધી ત્રણસો એકત્રીસ હતી. તો યાદ રાખજો કે પચીસ વર્ષ પહેલા ત્રણસો એકત્રીસ હતી અને પછી કેટલી ઘટી ગઈ? તો બસો તેતાલીસ થઈ ગઈ. એટલે ટોટલ કેટલી એમાંથી ઘટી ગઈ તમે જોઈ શકો છો, બરાબર છે? ત્રણસો તેત્રીસ હોય, બરાબર છે, તો નેવું જેવી થઈ ગઈ. તો ત્રણસો એકત્રીસ એટલે અઠ્યાસી જેવી ઘટી ગઈ છે, બરાબર છે? અઠ્યાસી જેવી આની અંદર ઘટી ગઈ છે. તો અઠ્યાસી સીટ જે છે એ ઝારખંડમાં ગઈ. ત્યાં કેટલી ઘટી ગઈ, વધી ગઈ એ તો ઝારખંડમાં ખબર, પણ આ યાદ રાખજો, અઠ્યાસી સીટ ઘટી ગઈ. હવે એસસી માટે કેટલી છે, એસટી માટે કેટલી છે એ પણ યાદ રાખજો. એસસી માટે આડત્રીસ, એસટી માટે બે. આ હાલની ચૂંટણીની વાત છે, બસો તેતાલીસ વાળી. ચૂંટણી પદ્ધતિ તો આપણને ખબર છે, સિંગલ વોટ સિસ્ટમ છે આપણી પાસે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે, બરાબર. વાત કરવામાં આવે તો પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એની સ્થાપના થઈ હતી. પ્રથમ સત્રથી પાંચ વર્ષ હોય, મુખ્યમંત્રીની સલાહથી રાજ્યપાલ વહેલા વિસર્જન કરે. તો આ રાજ્યપાલમાં એવી સક્ષમતા છે કે રાજ્ય બરાબર ચાલતું ન હોય, કઈ વસ્તુ હોય તો કલમ એકસો ચુમ્મોતેર અંતર્ગત તેઓ જે છે શું કરે, આ જે વિધાનસભા છે એને ડિઝોલ્વ કરી શકે. ડિઝોલ્વ એટલે કે એને વિસર્જન કરી શકે. કોની સલાહથી? મુખ્યમંત્રીની સલાહથી. કોણ? તો કે રાજ્યપાલ, બરાબર છે. ચલો, બંધારણીય આદેશો અનુસાર દર વર્ષે ઓછામાં ઓછા સાઠ દિવસના ત્રણ વાર્ષિક સત્રો મેળવવા પડે. કોઈ પણ રાજ્ય હોય, જો તમારે ત્યાં વિધાનસભા છે તો તમારે ત્રણસો પાસઠ દિવસમાંથી સાઠ દિવસ તો વિધાનસભા હોવું જ જોઈએ, મિનિમમ સાઠ દિવસ. અને સાઠ દિવસના ત્રણ વાર્ષિક સત્ર હોય, બરાબર છે. એમાં ત્રણે ત્રણ આવી ગયા. પહેલા આવે શિયાળુ સત્ર ફેબ્રુઆરીથી માર્ચ, પછી આવે ચોમાસું જુલાઈથી ઓગસ્ટ, પછી આવે શિયાળુ નવેમ્બરથી ડિસેમ્બર, બરાબર છે. જાન્યુઆરી શાંતિ હોય, પછી એપ્રિલ મે જૂન શાંતિ હોય, સપ્ટેમ્બર ઓક્ટોબર શાંતિ હોય. વિચાર કરો કેટલી જલસાની જ લાઈફ છે, બરાબર છે. નેતાઓને ચલો, હા, જેને કામ કરવું છે એના માટે નહીં. ભારત સરકારના અધિનિયમ ઓગણીસો પાંત્રીસ હેઠળ આ અઢારમી વિધાનસભા છે. બે હજાર પચીસમાં કેટલામી બિહાર વિધાનસભાની ચૂંટણી હતી? અઢારમી વિધાનસભાની. ઇન્ડિયન સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ એ પણ અઢારમો હતો, બરાબર છે. દર પાંચ વર્ષે ચૂંટણી થશે, હવે બે હજાર ત્રીસમાં થશે. ઓગણીસો સાડત્રીસ થી સત્તર વિધાનસભાઓ રાજકીય અસ્થિરતા, ગઠબંધનની નાજુકતા, રાજ્યપાલની વિવેકાધીન ભૂમિકા પ્રકાશિત કરે છે. ઓગણીસો સાડત્રીસ થી, બરાબર છે. આ ઓગણીસો પચાસ પહેલાથી થઈ ગઈ. તો ભાઈ આ બિહારની વાત છે. આ એના હમરે બિહાર મેં બિહારની વાત છે. હવે તમારા માટે કામની વાત છે. તો તમારા માટે કામની વાત એ છે કે હવે આવનારો યુગ એઆઈ નો યુગ આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા હશો સોશિયલ મીડિયાની અંદર, વિવિધ પ્રોજેક્ટની અંદર, વિવિધ કેમ્પેઇનની અંદર, બરાબર છે. તો એની અંદર એઆઈ નો ઉપયોગ બહોળા પ્રમાણમાં થવા માંડ્યો છે. તો career two four seven એવા આપણા વિદ્યાર્થીઓ માટે કે જેમને એઆઈ શીખવું છે, અને એમને એ બધા ટૂલ્સ શીખવા છે જે હાલના તમને ખબર છે, ચેટ જીપીટી છે, ગ્રોક છે, જુદા જુદા ઘણા છે. પછી એવા પણ ઘણા બધા ટૂલ્સ છે કે જેના દ્વારા તમે પ્રોમ્પ્ટ્સ દ્વારા વિડીયો બનાવી શકો, ઇમેજ દ્વારા વિડીયો બનાવી શકો. તો આવું ઘણું બધું છે એઆઈની અંદર. ફક્ત વિડીયો નહીં, ડેટા એનાલિસિસનું આવે છે, તમે મનીમાં આવે છે, તમારે કોઈ પણ ક્ષેત્રની અંદર એનિમેશનમાં, સિવિલમાં, મિકેનિકલમાં કે તમારા ઇન્ટરનેટમાં, કન્ટેન્ટ ક્રિએશનમાં બધે જ એઆઈની હવે જરૂર પડવાની છે. તો એઆઈ ઘણા લોકોની જે જોબ લેશે, પણ જેને એઆઈ આવડતું હશે એમની જોબ કોઈ નહીં લે. એઆઈ નવી જોબ ક્રિએટ પણ કરે છે. તો જો તમે આ નવી ક્રિએટ થતી જોબમાં રસ માંગતા હો તો આપણા career two four seven Gujarat દ્વારા એક એઆઈ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. બાવીસ નવેમ્બરથી શરૂ થાય છે. એની લિંક આપણા ચેટ બોક્સમાં, બરાબર છે. આની અંદર તમને એકસો સોળ કલાકના લાઈવ લેક્ચર્સ મળશે, લાઈવ છવ્વીસ કલાકના પીડબ્લ્યુસી પ્રોજેક્ટ, ગેસ્ટ લેક્ચર અને મેન્ટરશિપ, બરાબર છે. તો એકસો સોળ અને છવ્વીસ એડ કરો એટલે એકસો ચાલીસ પ્લસ થઈ ગયા તમારા એકસો બેતાલીસ કલાકના. Low code no code A I solution building, multi model A I workflow, બારથી વધારે જેન એઆઈ ટૂલ્સથી તમને અવગત કરાવવામાં આવશે. બારથી વધારે નવા જનરેશનના જે એઆઈ ટૂલ્સ છે, કઈ રીતે વાપરવા, શું કરવું એ બધું. પંદર મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન પ્રોજેક્ટ અને બે પીડબ્લ્યુસી પાવર્ડ પ્રોજેક્ટ તમને શીખવવામાં આવશે. અને મૂળ વાત એ છે કે આ પ્રોગ્રામ કરશો એટલે તમને પીડબ્લ્યુસીનું અને નાસ્કોમનું શું મળવાનું છે? સર્ટિફિકેટ મળવાનું છે. એટલે તમને આગળના પ્રોજેક્ટ મળવામાં સરળતા રહે. તો તમે આ લિંક ઉપર જાઓ, વધુ માહિતી મેળવવી હોય તો કોલ બેકમાં જઈને રિક્વેસ્ટ કોલ બેકમાં તમારો નંબર નાખો. બીજી માહિતી જોવી હોય તો ઓલ પ્રોગ્રામમાં જઈને એને તમે જે છે એ જુઓ. એક્સપ્લોર કોર્સમાં જઈને પણ જોઈ શકો છો અને બ્રોશર પણ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા નંબર પણ આપ્યો છે, નંબર પણ ડાઉનલોડ એના કોલ કરી શકો છો. તો તમને જે ફાવે એ રીતે તમે કરી શકો છો, બરાબર છે. આ માહિતી છે જેન એઆઈની. તો આ તમારા કામ માટેની માહિતી હતી, આ સ્પર્ધાત્મક પરીક્ષાના મિત્રો માટેની માહિતી હતી. બિહાર ઇલેક્શન આઈએ ના હમરે બિહાર મેં, તો ભાઈ બિહાર ઇલેક્શનની વાત આપણે આ વિડીયોમાં કર્યા છે અને આપણે આવી ચર્ચાઓ રોજબરોજ કરતા જ રહેતા હોઈએ છીએ. ઘણું બધું કરંટ અફેર્સ આવતું હોય છે, તો જે તમારા માટે મુખ્ય હોય છે એ હું આ કરિયર ટુ ફોર સેવન ગુજરાતના પ્લેટફોર્મ ઉપર એને લાવતો રહેતો હોઉં છું. તો તમારે આપણા આ કરિયર ટુ ફોર સેવનને જે છે ત્યાં જોતું રહેવાનું. આપણા આ નેવુંમો વિડીયો છે, ધીમે ધીમે આપણે સોમાં વિડીયો ઉપર આવી જશું, સેન્ચુરી પૂરી થઈ જશે, બરાબર છે. અને એના દ્વારા તમે જે છે એ આપણા પ્લેટફોર્મ ઉપર જોઈ શકશો કે તમને ઘણી બધી માહિતી મળી જશે. તો છેલ્લા થોડાક મહિનાઓની અંદર જ આપણે આટલા વિડીયો લઈ લીધા છે, એના દ્વારા તમને ઘણી અભૂતપૂર્વ માહિતી મળતી રહેશે, બરાબર છે. તો હું પણ તમને અહીંયા મળતો રહીશ આ માહિતી સાથે અને આપણી ચેનલ ઉપર તમે મળતા રહેજો. જય હિન્દ, જય.